હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા સીંગદાણાના ફરાળી લાડુ કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. એકદમ માખણ જેવા મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવા આ લાડુ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે અને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. લાડુ બનાવવા માટે અઢીસો ગ્રામ કાચા સીંગદાણા લીધા, એને શેકી લઈશું. પચીસ ગ્રામ કાજુ અને પચીસ ગ્રામ બદામ, આ ત્રણેયનું ટોટલ વજન જોઈએ તો ત્રણસો ગ્રામ થાય. હવે એનાથી અડધી એટલે કે એકસો પચાસ ગ્રામ ખરી સાકર લીધી. તમારે આ મિશ્રી કે સાકરના બદલે ખાંડ લેવી હોય તો લઈ શકાય. સાકર મિક્સર જારમાં વાટીએ એ પહેલાં ખાંડણીમાં અધકચરી વાટી લઈશું. હવે આગળના સ્ટેપમાં સીંગદાણા શેકવા માટે એક ફ્રાયપેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં કાચા સીંગદાણા લઈશું. હવે ફ્રાયપેનમાં કન્ટિન્યુ તવેટો ફેરવતા રહીશું, જેથી કરીને આ સીંગદાણા એક સાઈડેથી શેકાઈને કાળા ન થઈ જાય અને દરેક સાઈડેથી એક સરખા શેકાય. કાચા સીંગદાણાને માઇક્રોવેવ પ્રૂફ વાસણમાં લઈને ફૂલ પાવર પર ચારથી પાંચ મિનિટ માટે માઇક્રોવેવ કરો તો પણ સારી રીતે શેકાઈ જાય. એમાં પણ થોડી થોડી વારે સીંગદાણાને ઉપર નીચે કરતા રહેવું પડે, નહીં તો એક સાઈડેથી દાજીને કાળા થઈ જાય. આશરે ચારથી પાંચ મિનિટ પછી સીંગદાણા શેકાઈ ગયા એટલે એની ઉપર હલકી ગોલ્ડન છાંટ આવી ગઈ અને હવે એની ઉપરથી છાલ પણ ધીરે ધીરે અલગ થવા લાગી, તમે જોઈ શકો છો. માટે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ રાખી એને ફ્રાય પેનમાંથી એક પરાતમાં કાઢી લઈએ અને આગળ ફરી એ જ ફ્રાય પેન સ્ટવ ઉપર ચઢાવી એમાં બદામ શેકી લઈશું. ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરીશું એટલે બદામ સારી રીતે શેકાઈ જાય. બેથી ત્રણ મિનિટ પછી બદામ શેકાઈ ગઈ એટલે એની ઉપર ગોલ્ડન છાંટ આવી ગઈ, માટે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ રાખી એને એક થાળીમાં કાઢી લેશું અને આગળ ફરી એ જ ફ્રાય પેન સ્ટવ ઉપર ચઢાવી હવે એમાં કાજુ શેકી લઈએ. બદામ છાલ સાથે હોય માટે એને શેકાવામાં ત્રણથી ચાર મિનિટનો ટાઈમ લાગ્યો, જ્યારે કાજુ છાલ વગરના હોય માટે એને શેકાવામાં વધારે વાર ન લાગે. હવે ફ્રાય પેનમાં કન્ટિન્યુ તવેટો ફેરવતા રહીશું, નહીં તો કાજુ એક સાઈડેથી દાજી જાય. માત્ર બે મિનિટમાં જ કાજુ શેકાઈ ગયા, માટે ગેસ ફ્લેમ ઓફ કરી હવે એને બદામની સાથે થાળીમાં કાઢી લઈશું. શેકેલા સીંગદાણા હવે ઠંડા થઈ ગયા, માટે એની છાલ હટાવી દઈશું.
સીંગદાણાની છાલ હટાવીને સારી રીતે ચોખ્ખા કરી લીધા અને ખરી સાકર આવી અધકચરી વાટી લીધી. હવે આગળના સ્ટેપમાં એક મીડિયમ સાઇઝનું મિક્સર જાર લઈશું. એમાં સૌથી પહેલાં શેકેલી બદામ અને કાજુ લઈને બંનેને અધકચરા વાટી લઈએ. હવે એ જ મિક્સર જારમાં અધકચરી વાટેલી મિશ્રી અને સીંગદાણા લઈશું. ત્યાર પછી જારનું ઢાંકણ બંધ કરી આ બધું મોટી સૂજી હોય એવું કરકરું વાટી લઈએ. હવે એ જ મિક્સર જારમાં બે ટીસ્પૂન સૂંઠ પાવડર અને એક ટીસ્પૂન અધકચરા વાટેલા ઇલાયચીના દાણા ઉમેરી ફરી આ બધું ગ્રાઇન્ડ કરી લઈએ એટલે સારી રીતે મિક્સ થઈ જાય. લાડુ બનાવવા માટે મિશ્રણ તૈયાર છે. તમે જોઈ શકો છો આ મિશ્રણ મોટી સૂજી કે કંસાર જેવું કરકરું દેખાય છે. એને મિક્સર જારમાંથી આ વાસણમાં કાઢી લઈશું. આ મિશ્રણ ફરી શેકવાની જરૂર નથી, કારણ કે આમાં સીંગદાણા અને ડ્રાયફ્રૂટ સારી રીતે શેકી લીધા હતા. હવે આમાં બે ટેબલસ્પૂન ભરીને મેલ્ટ કરેલું દેશી ઘી ઉમેરું છું. ત્યાર પછી લોટમાં મોણ મિક્સ કરીએ એ રીતે આ મિશ્રણમાં ઘી સારી રીતે મિક્સ કરી લઈએ એટલે એમાંથી લાડુ બનાવી શકાય. મિક્સર જારમાં સીંગદાણાની સાથે જ ખરી સાકર વાટી લીધી એટલે એમાં સારી રીતે ભળી ગઈ અને મેલ્ટ કરેલું ઘી આમાં ઉમેર્યું. એ હલકું અમસ્તું ગરમ છે માટે તરત જ લાડુ બનાવવા માટે આમાં બાઇન્ડિંગ આવી જશે. તમે જોઈ શકો છો ઘી ઉમેરતાની સાથે જ આ મિશ્રણ લોટ જેવું ભીનું થઈ ગયું. લાડુ બનાવવા માટે મિશ્રણ તૈયાર છે. તો હવે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઈએ. આમાં ગળપણ એકદમ પરફેક્ટ છે, તેમજ સૂંઠ અને ઇલાયચીનો ફ્લેવર તો બહુ જ મસ્ત લાગે છે. હવે હાથ ચોખ્ખા કરી લઈએ. ત્યાર પછી થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ દબાવીને એના ગોળા બનાવીશું. ત્યાર પછી આ મેઝરમેન્ટ સ્પૂનમાં ભરીને આ મિશ્રણના એક સરખા ભાગ કરી લઈએ, જેથી કરીને લાડુ પણ એક સરખી સાઇઝના બને. બધા મિશ્રણમાંથી એક સરખા ભાગ કરી લીધા. હવે એને ગોળ આકાર આપી એની ઉપર પિસ્તાની કતરણ લગાવીશું એટલે આ લાડુનો દેખાવ પણ એકદમ મસ્ત લાગે. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા સીંગદાણાના ફરાળી લાડુ તૈયાર છે. સુપર સોફ્ટ અને મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવા આ લાડુ એટલા ટેસ્ટી બન્યા કે જાણે ખાયા જ કરવાનું મન થાય. આમ ઘરમાં હોય એ જ સામાન વાપરીને ઓછા ખર્ચમાં આ લાડુ ઓછી મહેનતે સરળતાથી બનાવી શકાય. આ રીતે તમે સીંગદાણાના લાડુ ઘરે બનાવશો તો ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે અને વ્રત કે ઉપવાસ સિવાય પણ બનાવીને ખાવાનું મન થશે.
માટે મારી આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.